Rahul ગાંધીના હિન્દુ અંગેના નિવેદન બાદ Gujarat Pradesh Congress સમિતિમાં ભાજપ અને કોંગ્રેસના કાર્યકર્તાઓ સામસામે આવ્યા હતા અને સામસામે આવ્યા બાદ પથ્થરમારો છે તે પણ કરવામાં આવ્યો હતો. આ પથ્થરમારાની ઘટના બાદ જે પોલીસની કાર્યવાહી થઈ તે police કાર્યવાહીમાં Congress ઓફિસની અંદરથી જ લાઠીચાર્જ કર્યા બાદ ત્યાંથી કોંગ્રેસના અનેક કાર્યકર્તાઓ અને નેતાઓ છે તેમની અટકાયત છે તે કરવામાં આવી હતી. જેમાં એક વિડીયો છે જે સામે આવ્યો, જેની અંદર police ઇન્સ્પેક્ટર ધારાસભ્ય શૈલેષ પરમારને કોલર પકડી તેની અટકાયત કરીને લઈ જતા હોય તેવા દ્રશ્યો છે તે સામે આવ્યા હતા. જેને લઈને પોલીસની આ ગેરવર્તણૂકને લઈને વિધાનસભાના વિપક્ષના નેતા સહિત કોંગ્રેસના ધારાસભ્યોએ આ બાબતનો વિરોધ છે તે કર્યો છે અને આ બાબતની રજૂઆત કરવામાં આવી છે. ક્યાં આ બાબતની રજૂઆત કરવામાં આવી અને શું હતો આ સમગ્ર મામલો, જોઈએ આ વિડીયોમાં. નમસ્કાર, હું મયુર મેવાડા, આપ જોઈ રહ્યા છો Nirbhay News. Gujarat Pradesh Congress office ખાતે બે દિવસ પહેલા ભાજપ અને કોંગ્રેસના કાર્યકર્તાઓ સામસામે આવી ગયા હતા. આ સામસામે આવવા પાછળનું કારણ કે જે પ્રમાણે રાહુલ ગાંધીએ જે સંસદ ગૃહની અંદર જે નિવેદન આપ્યું હતું અને હિન્દુ વિરોધી નિવેદન જે આપવામાં આવ્યું હતું, એટલે કે હિન્દુઓને જે હિંસક કહેવામાં આવ્યા હતા તેને જ લઈને જે વિરોધ છે તે વિરોધ જોવા મળ્યો હતો અને ત્યાં વિરોધ કરવા માટે Congress Office ખાતે ભાજપના કાર્યકર્તાઓ પહોંચ્યા હતા. ત્યારે તે જ સમયે ત્યાં ગાડી ભાજપ અને કોંગ્રેસના કાર્યકર્તાઓ વચ્ચે જે સામસામે પથ્થરમારો કરવામાં આવ્યો હતો. આ જ ઘટનાને લઈને કોંગ્રેસે police પર ગંભીર આક્ષેપો છે તે પણ કર્યા છે. જેમાં ઘટના બાદ Congress Office ખાતે પોલીસે જે કાર્યવાહી કરી એમાં police પર આક્ષેપ કરવામાં આવી રહ્યા છે કે જેમાં એક વિડીયો સામે આવ્યો કે જેમાં ધારાસભ્ય શૈલેષ પરમારને police ઇન્સ્પેક્ટર દ્વારા કોલર પકડીને Congress ઓફિસમાંથી બહાર તેને અટકાયત કરીને લઈ જતા હોય તે વિડીયો જોવા મળી રહ્યો છે. જેમાં શૈલેષ પરમાર આ રીતે જે લઈ જવામાં આવે છે તેને જ લઈને કોંગ્રેસના જે ધારાસભ્યો છે અને કાર્યકર્તાઓ છે તેમાં આક્રોશ છે તે પણ જોવા મળી રહ્યો છે. ત્યારે આ જ બાબતને લઈને કોંગ્રેસના ધારાસભ્ય હિંમતસિંહ પટેલે પણ જે આક્રોશ છે તે વ્યક્ત કર્યો હતો. ત્યારે હિંમતસિંહ પટેલ શું કહી રહ્યા છે તે આપણે સાંભળીએ.
અત્યારે કઈ ખબર નથી. અહીંયાથી police પ્રદેશ Congress સમિતિમાંથી એમને લઈ ગઈ, બળજબરીપૂર્વક તાકાતપૂર્વક કરીને અહીંયાથી લઈ ગઈ છે. અનેક કાર્યકર્તાઓ ધરપકડ કરી છે, લાઠીચાર્જ કર્યા છે, police લાઠીચાર્જમાં પણ અનેક લોકો ઘાયલ થયા છે. એટલે આવી અનેક બાબતો છે, ગંભીર બાબતો છે. એના આમાં પ્રદેશના અમારા સન્માનીય પ્રમુખ shaktisinhgohil અને અમારા વિરોધ પક્ષના નેતા અને તમામ ભાઈ શૈલેષ પરમાર પણ વિધાનસભાના અમારા વિરોધ પક્ષના ઉપનેતા છે અને તમામ પાર્ટીના અમે વરિષ્ઠ આગેવાનો સાથે સંકલન કરીને ચર્ચા કરીને આગળની રણનીતિ
થોડી વાર પહેલા police બી અંદર Congress ઓફિસમાં અંદર આવી હતી અને તમામ જગ્યાઓ પર તપાસ છે police દ્વારા કરવામાં આવી છે.
પોલીસે સૌથી પહેલા જે અમે ગઈ રાતે જે ઘટના બની જો પગલા સમયસર લઈ લીધા હોત તો આજે આવી ઘટના ફરીથી નિર્માણ ના થતી. Police રથયાત્રાનો બંદોબસ્ત કરે છે, રથયાત્રાની પોલીસના માથે જવાબદારી છે, પણ ક્યાંક ને ક્યાંક ભારતીય જનતા પાર્ટી સત્તાના જોરે કાયદો અને વ્યવસ્થાને તોડવા માટે પ્રયાસ કરી રહી છે. પોલીસની પર ઉપરવટ જઈને જે રીતે ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ અને આગેવાનો જે રીતે પોલીસની ઉપરવટ જઈને police ની પણ જે છે એની ઉપરવટ જઈને જે મનમાની કરી રહ્યા હતા, એ પણ મીડિયા મીડિયાના મિત્રો જે દ્રશ્યો જોયા છે, હું માનું છું કે લોકશાહી અને પ્રજાતંત્ર માટે આ ઘાતક છે.
એ સિવાય police પર એવા પણ આક્ષેપ કરવામાં આવી રહ્યા છે કે પ્રદેશ congress સમિતિમાં જે તોડફોડ કરવામાં આવી હતી તેની સાથે જ મોડી સાંજે ભાજપના કાર્યકર્તાઓ ત્યાં આવી પથ્થરમારો કરી હુમલો કર્યો હતો. આ ઘટનામાં પોલીસે જાણે એકતરફી વલણ દાખ્યું હોય તેવું જ લાગી રહ્યું હતું, કારણ કે કોંગ્રેસનો આરોપ છે કે ભાજપના કાર્યકર્તાઓનું ટોળું આવ્યું અને દેખાવોની સાથે પથ્થરમારો કર્યો હતો, છતાં પણ police ભાજપ સામે કોઈ જ કાર્યવાહી કરવા માંગતી નથી. કોંગ્રેસે તોફાનના આગલા દિવસે રાત્રે જ જે તોડફોડ congress ઓફિસમાં કરવામાં આવી હતી તેની ફરિયાદ પણ કરી હતી, પરંતુ તે ફરિયાદ હજી સુધી લેવામાં નથી આવી. જ્યારે પથ્થરમારો થયો ત્યારે પણ police તે હાજર હતી અને માત્ર police મૂક પ્રેક્ષક બનીને ત્યાં તમાશો જોઈ રહી હોય તેવું જ લાગી રહ્યું હતું. આ આક્ષેપ congress દ્વારા police ઉપર કરવામાં આવ્યો છે. ત્યારે વધુમાં કોંગ્રેસના જે ધારાસભ્યો છે અને કાર્યકર્તાઓ છે તે પણ એવો આક્ષેપ કરી રહ્યા છે કે પોલીસે ભાજપની તરફથી જે ફરિયાદ છે તે નોંધી લીધી છે અને કોંગ્રેસને કાર્યકર્તાઓ અને નેતાઓને પકડી લેવામાં આવ્યા છે, પરંતુ congress દ્વારા વીડિયો સાથે પુરાવા આપવામાં આવ્યા તેમ છતાં પણ police ભાજપના જે કાર્યકર્તાઓની નામજોગ જે ફરિયાદ congress દ્વારા જે નોંધાવવા માગે છે તે નોંધવા માટે પોલીસે ધરાહાર ના પાડી દેવામાં આવી રહી છે. એટલે આમ તો police એકતરફી વલણ અપનાવી રહ્યું હોય તેવું લાગી રહ્યું છે અને ધારાસભ્યની જે રીતે ગેરવર્તણૂક ધારાસભ્ય સાથે પોલીસે કરી છે તેને જ લઈને જે વિધાનસભાના જે વિપક્ષના જે ધારાસભ્યો છે તેમના દ્વારા જે વિધાનસભાના અધ્યક્ષ shankar chaudhary અને સાથે રાજ્યપાલને પણ આ બાબતે રજૂઆત છે તે કરવામાં આવી છે કે એક ધારાસભ્ય સાથે આ કેવા પ્રકારનું વલણ police અપનાવી રહી છે, કારણ કે જે રીતે શૈલેષ પરમારને કોલર પકડીને police જે લઈ જઈ રહી છે તે જોતા ચોક્કસપણે લાગી રહ્યું છે કે આ કોઈ ધારાસભ્ય નહીં પરંતુ કોઈ લુખ્ખાને પકડીને લઈ જતી હોય તેવો જ અહેસાસ થઈ રહ્યો હતો. ત્યારે આ વર્તનને લઈને ચોક્કસથી જે વિધાનસભાના અધ્યક્ષ અને રાજ્યપાલને રજૂઆત પણ કરવામાં આવી, સાથે સાથે એ પણ રજૂઆત કરવામાં આવી છે કે આ સમગ્ર મામલાને લઈને police ક્યાંક એકતરફી વલણ છે તે જ અપનાવી રહી છે. police કોંગ્રેસે જે ફરિયાદ કરવાનું કરી રહી છે તે ફરિયાદ police લેવા તૈયાર નથી. ત્યારે આ સમગ્ર બાબતને લઈને હાલ તો congress police ઉપર આક્ષેપ પ્રતિ આક્ષેપ છે તે કરી રહી છે અને આ ગંભીર આક્ષેપ સાથે તેવું પણ કહેવામાં આવી રહ્યું છે કે police માત્ર ભાજપ માટે જ કામ કરી રહી છે. ત્યારે પોલીસના આ વલણના વિશે આપ શું માની રહ્યા છો તે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને અમારી નિર્ભય ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.